નમસ્કાર મિત્રો, આ નવરાત્રિના દિવસોમાં આપણી નારી શક્તિ, આર્થિક શક્તિની જે વાત છે એને આગળ ચલાવતા મને ઘણો આનંદ થાય છે. નાણાકીય આયોજનના ચાર પાસાઓ જે આપણે ગઈકાલે જોયા હતા, એમાંથી પહેલું પાસું છે આવકના સોર્સ ઊભા કરવા. એના વિશે આજે આપણે થોડી વિસ્તૃત ચર્ચા કરીએ. આવકના સોર્સ ઊભા કરવા માટે જે શિક્ષિત અને મોટા શહેરોમાં વસતી મહિલાઓ છે એમના માટે તો જોબ અને સર્વિસ કંપનીમાં કરવાના ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી રહે છે, પણ જે ગ્રામીણ વિસ્તારથી આવતી બહેનો છે એમના માટે આપણે થોડી વિસ્તૃત ચર્ચા કરીએ તો પારિવારિક સંમતિથી એમણે એમના જે સ્કિલ્સ અને રસના વિષય છે એના એના ઉપર અત્યારનો જે સમય છે એ શ્રેષ્ઠ સમય છે, કારણ કે મોબાઈલ ઉપર જે ઇન્ટરનેટની આપણને જે ફેસિલિટી મળે છે એના દ્વારા એ લોકો પોતાની આવકના સ્ત્રોત બહુ સારી રીતે ઊભા કરી શકે છે. ઓનલાઈન પ્લેટફોર્મ્સ જેમ કે મીશો અને ફ્લિપકાર્ટ પર એ પોતાના પ્રોડક્ટ્સને બી લોન્ચ કરી શકે છે. આના માટે એક ઉત્તમ ઉદાહરણ રહેશે વંદના લુથરા, જે એક ટીચર હતા, પણ એમણે બ્યુટી અને વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં પાંચ લાખથી રોકાણથી શરૂ કર્યું હતું નાઇન્ટીન એટી નાઇનમાં. અત્યારે વન થાઉઝન્ડ કરોડની એમની એક બ્રાન્ડ વેલ્યુ થઈ ગઈ છે. તો આ એક રોમાંચક જર્ની એમનું આપણે એક ઉદાહરણ તરીકે લઈ શકીએ છીએ. અને બીજી છે સરકારશ્રીની યોજનાઓ, એના વિશે આપણે થોડીક માહિતી મેળવી અને એમનો જે લાભ લેતી સંસ્થાઓ છે એની સાથે જોડાઈ અને આગળ વધી શકીએ તો એક પારિવારિક જવાબદારી સાથે આપણો આવકનો એક સ્થિર સોર્સ આપણે ઊભો કરી શકીએ, એના માટે પણ થોડું વિચારવા જેવું અત્યારે રહે છે. એટલે નારીનો જે સંઘર્ષ છે એમાં જો પરિવારનો સાથ આપે તો આવકનો સોર્સ ઊભો કરી અને એક સશક્ત પરિવારનું નિર્માણ અત્યારે નારી શક્તિ દ્વારા થઈ શકે એમ છે. આભાર.